નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર મારા પપ્પા વિશે આપણે નિબંધ લેખન કરીશું. મારી ઓળખાણ તમારાથી છે પપ્પા, મારી ઓળખાણ તમારાથી છે પપ્પા, શું કહું તમારા માટે કે શું છો તમે. રહેવા માટે જમીન છે પગ નીચે, રહેવા માટે જમીન છે પગ નીચે, પણ મારા માટે તો આખું આકાશ છો તમે. પપ્પાને કોઈ પિતા કહે, કોઈ કહે બાપુ, પણ એની છાયા દરેકને વહાલી હોય છે. પિતા એટલે જીવનના બળબડતા બપોરમાં આશ્રય આપતો વટવૃક્ષ, જે દિવસભર તાપમાં તપતું રહે અને હેઠે બેઠેલાઓને શીતળ છાયા આપે છે. પિતાનું સ્થાન દરેકના જીવનમાં ખાસ હોય છે. આપણે તેમના દ્વારા શીખવેલા માર્ગ પર ચાલીને જીવનમાં આગળ વધીએ છીએ. મારા પપ્પા મને ખૂબ જ વહાલા છે. મારા પપ્પાનું નામ સંદીપભાઈ છે. મારા પપ્પા મને હાર ન માનવા અને હંમેશા આગળ વધવાની શિખામણ આપતા રહે છે અને મારો જુસ્સો વધારે છે. મારા પપ્પા મારી ખૂબ જ કાળજી રાખે છે. મારી નાની નાની દરેક બાબતો પર એ પૂરતું ધ્યાન આપે છે. હું શાળાએ જાઉં ને ત્યારે મારી સ્કૂલ બેગ, મારા નાસ્તા બોક્સ, મારી પાણીની બોટલ, મારું કંપાસનું બોક્સ વગેરે જેવી દરેક વસ્તુઓ નિયમિત રીતે મને આપવાનું તેઓ ભૂલે જ નહીં. મારી દરેક જીદને તે પૂરી કરવા મારા પપ્પા થાક ભૂખ બધુંય જોતા જ નથી. મારા પપ્પા મારા માટે બધું જ કરવા તૈયાર છે. મારા પપ્પા મારા માટે નવી નવી વસ્તુઓ લાવે છે. હા, ક્યારેક મારી મમ્મી ઘરે ન હોય ને તો મારા પપ્પા મારા માટે રસોઈ પણ બનાવી આપે છે. ક્યારેક હું બીમાર પડું તો મારા પપ્પા મારી ખૂબ જ કાળજી લે છે. મારા પપ્પા મને ખૂબ જ વહાલા છે અને હું પણ મારા પપ્પાને ખૂબ જ વહાલી છું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. ફરી મળીશું નવા જ વિડીયો સાથે. આભાર.